કન્યા શાળામાંથી આપણે કેટલા શિક્ષકો છીએ? બાર શિક્ષકો હતા. એમાં બે શિક્ષકોની એમના પોતાના વતનમાં બદલી થાય છે. એ તમારી આંખો જ કહી દે છે કે તમને કેટલા પ્રેમ કરતા હતા અને તમે કેટલા પ્રેમ કરો છો સાહેબને. બધાની આંખમાં આંસુ છે, પણ આપણે આવી રીતે વિદાય નહીં આપીએ. હસતા મોઢે જાય, હસતા મોઢે ત્યાં નોકરી કરે, કોઈને રડવું નહીં. અને ખાસ કરીને તો કૈલાસ ટીચર, જે તમને આ બધી છોકરીઓ એવી હશે, બધી દીકરીઓ એવી હશે કે કૈલાસ ટીચર જોડે ભણેલી જ હશે, કારણ કે એમને વીસ વર્ષ થઈ ગયા છે અહીંયા. દાના સર જોડે પણ બધા ધીમે ધીમે આવત અને છ થી આઠમાં ભણે છે, એટલે પાંચમા પછી એમનો વારો આવે ભણાવવાનો. પણ છ થી આઠ માટે તો એટલું જ કહીશ દાના સાહેબ કે છોકરીઓ વિના સંકોચે જે પણ કામ હોય સીધા દાના સાહેબને જ પકડતા. મને યાદ છે હજુ સુધી, દરેક છોકરીઓ કંઈ પણ કામ હોય દાના સાહેબને જ ગોતે. અને અમે જ્યારે ઓફિસ સ્ટાફમાં બેસતા ત્યારે અમારા બધા તો શિક્ષકો એમ જ કહેતા કે દાના સાહેબને જવા જ નથી દેવા, જવા જ નથી દેવા. પણ એમને એમનો પોતાનો જિલ્લો મળે છે એટલે આપણે એમને જવા દઈએ છીએ અને સરસ સ્થળ મળ્યું છે. અને એ બંને ટીચર છે, કૈલાસ ટીચર હોય, દાના ટીચર, દાના સર છે, એ બંનેને સારી એવી જગ્યા મળી છે. હવે ત્યાં જઈને એ નોકરી કરશે અને તમારી યાદ તો એમને આવશે, આવશે ને આવશે, કારણ કે બંનેને કન્યા શાળા તો નથી જ મળી, એ મિશ્ર શાળા મળેલી છે. એટલે તમારે વધારે યાદ આવશે, કારણ કે તમે એ કન્યાઓને જ ભણાવતા હતા. એટલે હસતા મોઢે આપણે એમને વિદાય આપશું. હસતા.